તો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. જો અટાણે વાગી ગયા છે સાંજના 5:55 અને અમે અત્યારે વિડીયો બનાવતા હતા. વિડીયો બનાવવામાં છોટુભાઈનો એકવાર વારો આવી ગયો ને તો રિહાઈ ગયા છે. અરે છોટુભાઈ, શું કહેવો? એનો ન બનાવ્યો ભાઈ, એને વાંચવાનું કીધું હતું કાલે કે કારણ કે કાલે વીકલી ટેસ્ટ છે શનિવારના, એટલે વાંચવું પડે. અને ભાઈને વિડીયા ભેરા ને ભેરા બનાવવા જ હોય, ઊભા જ હોય. અને અમારે મેડમ બનાવે છે ચા. ચા પી લઈ પછી આજે એડિટિંગ જાજુ છે. અને ખુશીની વાત એ છે કે આવતીકાલે સાંજે છે ને, અમે સાંજે મારા હિસાબે 8ક વાગે, 7, 7:30થી 8 વાગે અમે અમારી નવી યુટ્યુબ ચેનલનું ઓપનિંગ કરવાના છીએ. યુટ્યુબ ચેનલનું ઓપનિંગ કરવાના છે, ઇન્સ્ટાગ્રામ આઈડીનું ઓપનિંગ છે અને ફેસબુક આઈડી, ત્રણેય નવી આઈડી અમે ચાલુ કરી છે, તો અમે એનું ઓપનિંગ કરવાના છીએ. તો શું કહે છોટું? બધાય સપોર્ટ કરજો. અમારે છોટુના નામની આઈડી અમે કાલ ચાલુ કરવાના છીએ, તો અમારે સેલિબ્રેશન કરવાનું છે. સવારમાં કરવાનું હતું, પણ સવારે અમારે ભાઈને 6 વાગે સ્કૂલે જવું હોય, એટલે અમે કાલે સાંજે 7 વાગ્યાનું રાખ્યું છે. 7 વાગ્યે અમે બ્લોગ બનાવશું. અને અમારી યુટ્યુબ ચેનલનું બીજી ચેનલ, પેલી મારા નામની તો paras kapdia નામની તો હાલે જ છે, છતાં અમે અમારા છોટુના નામની તનસુ કાપડિયા કરીને છે એની યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે. તો બધા મિત્રો એમાં પણ સપોર્ટ કરજો. જેવો આ મારી આઈડીમાં સપોર્ટ કરો છો ને મારા વાલીડાવ, એવો ને એવો સપોર્ટ એ મારી ત્રણેય આઈડીમાં કરજો. અને કાલે આપણે શું કહેવાય, મહા ઓપનિંગ કરવાનું છે. ઓપનિંગ નહીં, મહા ઓપનિંગ. તમારા બધાના સાથ અને સપોર્ટની જરૂર છે મારી લાવ. તો મિત્રો, મારી જે આ આઈડીમાં સપોર્ટ કરો એવો ને એવો સપોર્ટ એ આઈડીમાં કરજો. બાકી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.